ભગવાન શ્રી કૃષ્ણના મતે પતિ અને પત્ની વચ્ચેનો સંબંધ આ વિશ્વનો સૌથી મજબૂત સંબંધ છે, તેમજ વિશ્વનો સૌથી નબળો સંબંધ પણ છે. જો પતિ પત્નીના મન, વિચાર, કર્મ એક સાથે ભળી જાય તો આ સંબંધ ખૂબ જ સુખદ અને મજબૂત બની જાય છે. જો આમાંથી કોઈ પણ ગુણો વિરુદ્ધ કાર્ય થાય તો બંનેનું જીવન દુઃખોથી ભરેલું રહે છે. પતિ પત્નીએ તેમના લગ્ન જીવનની તમામ ધર્મવાણી અને વચનનું હૃદયથી સ્વીકારવું જોઈએ. વિવાહિત જીવનમાં ઘણી વખત ઘણા કારણોસર અથવા ઘણા કારણો વગર મતભેદ હોવું સામાન્ય બાબત છે, જેને પતિ પત્નીએ સાથે મળીને ઉકેલી લેવું જોઈએ. બીજા કોઈ પણ વ્યક્તિને તેના અંગત જીવનમાં દખલ કરવાની છૂટ હોવી જોઈએ નહીં, પછી ભલે તે ગમે તેટલો નજીકનો હોય. તે હલ કરવા કરતાં વધુ જટિલ બની જાય છે, કારણ કે તમે સાત જન્મોના બંધનમાં બંધાયેલા છો અને તમે એકબીજાને અપનાવ્યા છે. તમારે એકબીજાની ખામીઓ પણ અપનાવવાની જોઈએ. મહાભારત મુજબ જ્યારે યક્ષે ધર્મરાજ યુધિષ્ઠિરના કેટલાક પ્રશ્નો પૂછ્યા, તેમાંથી એક સવાલ આ હતો કે ભગવાને બનાવેલ પુરુષો માટે સૌથી સારા મિત્ર કોણ છે? તો યુધિષ્ઠિરે તરત જ જવાબ આપ્યો અને કહ્યું કે તેમની પત્ની. પતિ પત્ની વચ્ચે મિત્રતાનો સંબંધ હોવો જોઈએ. જલ્દી મિત્રો એકબીજાથી નારાજ થાય છે તો તરત જ તે સાથે મળી જાય છે, પરંતુ કોઈ પણ કિંમતે એકબીજાથી દૂર જવા માંગતા નથી. એકબીજાની ભલાઈ અને ભૂલોને સ્વીકારે છે. એ જ રીતે પતિ પત્નીએ પણ તે જ રીતે એકબીજાની સાથે મિત્રતા રાખવી જોઈએ. આવું ઘણી વખત જોવા મળ્યું છે કે પતિ પત્ની ઘરની બાબતો ઉપર જાહેરમાં દરેકની સામે ઝઘડે છે અને તેઓ એકબીજાના સારા અને ખરાબ કહે કરે છે, જ્યારે પતિ પત્નીએ બધાની સામે એકબીજાનો આદર કરવો જોઈએ. તમારા મનમાં એકબીજા પ્રત્યે કડવાશને ધ્યાન ધ્યાનમાં લીધા વિના તેને દરેકની સામે જાહેર ન કરો. આ પણ તમને એકબીજાથી દૂર કરે છે, કારણ કે જ્યાં કલેશ હોય છે ત્યાં અલક્ષ્મી રહે છે. આ સાથે જ જે મહિલાઓ તેમના પતિની પાછળ દુષ્ટ કરે છે અથવા તેમને અપમાનજનક કહે છે તે ઘરમાંથી માતા લક્ષ્મી ચાલી જાય છે. તેથી મહિલાઓ આ વિશેષ કાળજી લેવી જોઈએ. પતિ પત્ની એકબીજા પ્રત્યે વફાદાર રહેવું જોઈએ. પાત્ર અને વિશ્વાસ એક કાચનો ટુકડો છે. આપણે તેને આવી કાળજી સાથે રાખવું જોઈએ જેમ કાચના ટુકડાને રાખીએ છીએ તે જ રીતે. મિત્રો, વિશ્વાસ એક નાનકડી ઈજા પણ જીવનભરના સંબંધને અણબનાવ લાવી શકે છે. તેથી પતિ પત્નીએ તેમના પાત્રને સ્વચ્છ અને સાફ રાખવું જોઈએ. પતિ અને પત્નીના જીવનમાં દગો શબ્દ ન આવવો જોઈએ. પારકા વ્યક્તિથી સંબંધ એ સ્ત્રી હોય છે, પુરુષ નાશ તરફ લઈ જાય છે. ઘર પરિવારના સંબંધો અને રીતિ રિવાજો વિખરાઈ જાય છે. પતિ પત્નીએ એકબીજાથી કશું છુપાવવું ન જોઈએ. પતિ અને પત્નીએ વાહનોના બે પૈડા છે.
સંસારી જીવનમાં પૈડા બંને સમાનરૂપ જરૂરી છે. પ્રેમનો ત્યાગ, શ્રદ્ધા અને આદરનું સમીકરણ ત્યારે જ બેસે છે જ્યારે પતિ પત્નીએ એકબીજાથી આગળ વધવા માટે એકબીજાને નીચો દેખાવાનો પ્રયાસ ન કરવો જોઈએ. તમારે એકબીજા સાથે ચાલવું જોઈએ અને દરેક ભૂલોને માફ કરવી જોઈએ. હૃદયથી માફી માંગવા અથવા માફ કરવાથી કોઈ નાનું મોટું હોઈ શકે નહીં. શાસ્ત્રો અનુસાર મહિલાઓ ક્યારેય તેના પતિ સિવાય અન્ય કોઈ સાથે સમાન આસન અથવા એક જ વાહન પર બેસવું ન જોઈએ. આમ કરવાથી સ્ત્રીનું પાત્ર નષ્ટ થાય છે, જેના કારણે ઘરમાં વધતા જતા દુઃખ અને ગરીબી વધી રહી છે. તેથી ધ્યાનમાં રાખો કે પતિએ તેની પત્ની સિવાય અને પત્નીએ તેના પતિ સિવાય કોઈની સાથે બેસવું ન જોઈએ. શાસ્ત્રો અનુસાર મહિલાઓ તેના પતિના ભોજન કર્યા બાદ જ ભોજન કરવું જોઈએ. જે મહિલાઓ પતિના પહેલાં ભોજન કરે છે તેનું પ્રતિવ્રત નાશ પામે છે, નકારાત્મક વધે છે અને ઘરમાં સુખ શાંતિ અદ્રશ્ય થઈ જાય છે. તેથી માતા લક્ષ્મીની કૃપા મેળવવા પતિ પત્નીએ એકબીજાનો આદર કરવો જોઈએ. માતા અન્નપૂર્ણાના આશીર્વાદ જેઓ તેમના પતિ પછી ખોરાક લે છે તેમના ઉપર હંમેશા મહેરબાન રહે છે. પતિ પત્ની બંને એકબીજાની કાળજી લેવી જોઈએ અને એકબીજાની પ્રવૃત્તિઓ પર નજર રાખવી જોઈએ, પરંતુ એકબીજાના સમય આપ્યા વિના હંમેશા એકબીજાની પાછળ પડી રહેવું અશુભ છે. એકબીજાના ચરિત્ર ઉપર શક કરવાથી કુટુંબ બરબાદ થઈ જાય છે. તેના કારણે પતિ અને પત્નીએ એકબીજા સાથે કદી ખરાબ વર્તન ન કરવું જોઈએ. તો મિત્રો, આ કેટલાક કાર્યો હતા જે પતિ પત્ની હંમેશા ધ્યાનમાં રાખવા જોઈએ.